આ મારી ચામુંડા.
યસ થઈ ગયો તો મારા વચ્ચેનો બે દાડા છે તે એટલો ભરાવ એવો થઈ ગયો, એવો ભરાવ થઈ ગયો અને ધરાઈને થઈ ગયું છે. અમુ વાંધો નહીં, અમુક બે દાડા સુધી શાંતિ થઈ જશે. કેમ કે મારા વચ્ચે પાછી ઉતરવાને આવે છે, એટલે ચોખ્ખું પેટ હોય ને એટલું સારું. કેમ કે આપણે તો ચોખ્ખું પેટ રાખ્યામાં બહુ ફાયદો છે પાછો, એમાં બધાનો ફાયદો પાછો હું કરાવું છું. ઉતાવળ ઉતાવળ અમે ઘર ભેગું મને થઈ જવા દે, કેમ કે મારા વર્ષાનું અમે ઘર ભેગું થવું પડશે. કોની એ ટાઈમો ટાઈમ થઈ ગયું.
ઓ ભાઈ, ઓય ઓય,
એ પમથેલા ખબર નહીં પડતી ના કઈ એકી ડબલા અમને ભૂઈ નાખે.
હું માલી ધોનમાં લખલું તો પણ તમારા તો ઠેકોન થકા નહીં.
અલે આ ધોન થઈ પૂંછડામાં મારા વચ્ચે ભ્રુમ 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 કરશે ને કઈ એકી ડબલા અમને ભૂઈ પડે, ખબર નહીં પડતી. મોના સંડાસ જઈને આવે છે ને ઘેરા ઘેર પણ તું ખૂચર નાખે છે મારા ઉપર.
એ બાલી, હું હતો ને મને તું
તે હજારો મને વખત તો મારા કેટલા ટકા રાખ રસ્તા રસ્તા હેડ્યો હતા. ઈસકા તો કોણ ધની રાની જઈને તો લે હું નામ રાય વાત કરશે, સીધું સીધું નહીં જવાતું.
પણ સંભળાય તો ખરું નામ લાય. પણ એટલો વિચાર કરો, તમારા ગામમાં હજોનો મને કે ઇનામ કોઈ દાડો લખલા નહીં.
એટલે હજો ના તો બધા હોય એટલે મારા હું માથા પર સરીને બેસીને મોકલવાના.
થોડો ઘણો વિચાર કરો, હું પોતે કોઈ પણ ઇનામ માટે જ નીકળેલો છું.
જબાન કરકે ના કામ લે એકી ડબલા.
એવું બાલી નહીં, મારી વાત સાંભળો, થોડો ઠંડા પડો, ઠંડા.
આજ સુધી હું ઠંડો પડ્યો નહીં ને કમળો એકી ડબલા.
મારી વાત હું કેવું થાય ખબર છે?
શું થા
ઇનામ આલું, ઇનામ
મારે શું કરું છે તારું ઇનામ લઈ જા હેડવાન કરવાથી.
માલા એવું વલત છે, વલત વલત માલા વલત એવું તો કોઈ પણ ધોમનો
હા પણ ખબર કે આ વરત બહેરો રાખ કે આદમી રાખ?
માલા પોતે બોમન પાન મુઈ ધોવલાય ને એવું વલત આલી છે ને મને.
હા
ગમે તે ધોમમાં કોઈ નવી બાઈ આવેલી હોય ને, હા, તેનું ઇનામ આપું, ઇનામ મને બતાવે ને.
બતાવી ને તું ઇનામ આલ.
હા, એની ઇનામ આપું, ઇનામ
અલ્યા મૂરખ ના સરદાર ચોખ્ખું બોલ કે મારે એવું વરત લીધેલું છે, કોઈ પણ ડોહી ગોમ્બા પૈની નવી આવી અને હું ઇનામ આલું તાન પછી મૂર્ખાની ગોળી હું એ એ એ કરીશ.
ઇનામ આપ. પણ ભલે મારો ત્યાં જવાબ જ આટલો. તમારા ગામમાં કોઈ આવી છે નવી પૈની?
હું શું કેવું છું, આમ બીજા ગામમાં બધા ફરીને આવ્યો તું.
બધા તો અમે લખલીને આવ્યો હતું બરાબર, પણ મને કોઈ ધોનમાં મળ્યું નહીં.
મારું બેટું અને કહેવા દેજે પેલા ગગાને મન લાગે થોડું ઘણું ઇનામ મળી જાય તો વળી બસારી ન સંસાર હેડ્યો જાય. હું શું કેવું છું, હમણાં જ મેં એક ડોહી લાવી આલી છે વાયકણ,
બોલો. હો દોથી,
ડોહી લાવી આલી લે.
હા, હિંમત મારા બોમન પાન કમ્પ્લીટ ધોલાયેલું તો
હા હું કેવું છું, ગગો ખરો ગગો અમારે એ ડોશી હમણાં જ લાવ્યો છે અને એ છૂટું થયા વગરની લઈને આવ્યો છે.
આ બાજુ જવાનું કે આ બાજુ?
પેલું દેખાય ને સીધું ઇથાન ઇથાન સીધા સાપડે.
ભલે હું નતો ને થું હોય કને ગમો હતો ને થું,
હા, અલ્યા થોડું ઘણું વિચાર્યું તો રાખો મારા વર્ષા રસ્તો ચો થાય છે ચો નહીં થતો, હેડ્યા રોક.
પણ પાછો ઈતને મારા લફડો પરથી ના બેસી દો તો તમે મારા મોની તો કે મારી ગરીબલાની વાત
એ વાત સાચી છે, કે હારું મને ગેસ થઈ ગયો તો બરોબર, તકલીફ તો મને હશે, ના તો બેહવા દેજો.
તને હું તમારી દયા જોણું, હું તે બહેલું બે દો.
જો જો સીધું સીધું
વાળી બેઠે પતંગ બોઘા પાડે પાછી હમણાં
અલ્યા ટાયરા રહી ગયો, ખબર નહીં પડતી આને.
છે બાજુ શું રહી ગયું?
આ પેલ પેલ બાદ પેલ બાદ.
મારો ઓછું ડોશી ભારત પાછી તો બધું એ કમ્પ્લીટ. મારો ઓછું શાંતિલાલ વાળું છું વાળું જરા શાંતિ પકડ્યો દીધું છે પાછી જીતે.
અલ્યા હરખું વાંચે પાછો. ઓહો,
મારું ઓછું ના હોય દુઃખ ના હોય ડોબું વળાવ્યું છે શાંતિલાલ ને આટીએ.
એક વાર ઢગલી કર કતી, એક વાર ઢગલી કર.
હું વાળી નાખ્યા છું બહાર, તું ચિંતા કરે નહીં, તું તારા જે આગુ પાછું કરવું હોય કરે જાય કરે.
ઓહો, આને લઈ જા હારું બધું.
શાંતિલાલ ને દુઃખ ના હોય ડોબું વળાવ્યું છે બે ને અમે તો ભેગા થતા નહીં શીખાય તો. આ ભેગા થવા તો મોડ મોડ મારે વાત કરવી હતી શાંતિલાલ.
અરે વા ભાઈ, પાછો સાલ્યો તારો ભાત હે.
ઓ પણ વાળી તો રવા દે, વાગનું લે વાળી કાઢે, તું લે વાળી કાઢ, હું જઉં લે, તું વાળી કાઢ રે.
ઓહો જા, આટલા દૂધના ઘૂંટરા તો શુડો શુડો પડે છે ને.
લેકિન નહીં કોઈ સત નહીં કે તું ઓમ નહીં કરતી, ઓમ ડોહો બહારના એના લીધે
આ તમારે વાત પાડે છે, વાત પાડે છે મારા તો.
ડોહી ડોહી મજાક મારી દઈ વારી.
જા હેડ, હું વાળું છું હેડ.
જાઉં છું લાય, હું આટલું વાળી જઉં છું બસ. તું પાછી આખો દાડો પાછી મચ મચ કરે છે, ઘડીએ બેહ નહીં એક તો. હું સાર તો થઈને લઈ આવું આખા.
અલ્યા દાખલ્યા સાલ્યા જા હેડ.
હા જાઉં છું જાઉં છું, શાંતિ પકડ. દાંતેડું મારું છે શું મેલ્યું પાછું ન
આજે તો મારે ધોકો લેવું પડશે.
દાંતેડું ખોવાડું હાકા કે મારું ઓછું ડોશી ની એમ કે હું ડોશી ખોવાઈ ગયું તો પાછું ધોકો લે મન તારીએ તો જલ્દી જલ્દી ખોવા દે. ડોશી બીજું દાંતેડું લાગી મોય પડી હોય તો આવા એને ચાલ છે.
એ
હા દેજે મને સાલ લેવા તઈ તો ખરી મોય એમ હો, પણ કોમમાં બચ્ચા નહીં કેતી, ઘરનું કોમ કરે મન તો ઠેલ ઠેલ કરે છે.
બગા આ બેસો બેસો બધું યુવાનું જ છે. જવા દો આગળ, હજી આગળ જવા દો, બતાવું યાર, તમે ફ્રૂટ લઈને બંધ કરી નાખો છો
તો પણ મારે ગાડી નહીં લઈ જવી, મારા વજ મેલી ગાડી
કેમ? અરે થોડી એમની જવા દો પણ
તો હું હેડીને દઉં છું. મને ખાલી તમે લત્તો બતાવી દો.
એવું રાખવું છે. પણ હગા મારી વાત સાંભળો, હું હજી ગામમાં જઉં, કદાચ કોઈ બીજો એક બે ડોસો લાવ્યો હોય ને તો ઈવને ના હોય તો એનો માલતા આવો.
ઇનામ તો તમારે દબાલ બીજું મળશે, લે પકડો.
પણ હું કહું છું આમ તમે આલ્યું તો બરોબર છે, હું ના હોય તો એક બે રકે બી સામે લઈને આવું હો, જતા ના રહેતા પાછા.
હગા માલા થાની લાલચ નહીં બરાબર, પણ આ વાત કોઈને કરતા નહીં.
હા કોઈની ના કરું યાર. અને આમ તો મારી વાત સાંભળો કે જેટલી ડોસીઓ બીજી બીજી લાઈ લાઈનમાં મેલી છે ને ઈવન એનો માલો તો તમારે વરત પૂરું થાય
વલાદ ને બીજી પહેરેલી દોહીને માલા જરૂર જ નહીં.
એવું છે.
માર તો આ નવું આવેલું હોય ને એ નવા મોડલની જરૂર છે.
ઓવા ઓવા કશો વાંધો નહીં, ઓથાઈ સીધા પડી જાઓ બરોબર. અને હું રકે બી સામે તો આવું પાછા જતા ના રહેતા. હું કીધું હગા?
હા, અમુ વધો નહીં. નકા મારા વશાન પાંચસો રૂપિયા વાળી કે હજાર રૂપિયા ઇનામ આલશી તો વળી મહિનો ટૂંકો થશે, મને જવા દેવો છે.
તો તો ગોદા, હું તો બુધાલા લાલી તો ગોદાની એ ખબર પડી નહીં કે પૈસા આલ્યા તો હું આલ્યું છે. એટલે મારે તો કથીએ કોઈ વલાતો નહીં. હું તો મારી દોહી ખોલવા આવ્યો છું, હજી તને જો ખબર છે. કોઈ થબા ઘેર, કોઈ થગેલ, કોઈ થગેલ.
અલ્યા ડોહા, તને સાંજે મોકલ્યો તો આઈ ગયો લે.
અલે કલ મુગી તું છો વાય આઈ.
અલ્યા અલ્યા, કાર મોટો કનો રસ્તો વતાવી લ્યા.
અલે કલ મુગી તને ખબર ના પડે મારા ઘરે એટલું હતું તોય તું વલે ને વાય નહીં આવી છે.
અલ્યા, તારા ઘેર હું હતું?
આ ફોન વગરની ખબર ના પડે આ મારા ઘેર કેટલું હતું તું આ હું જગ્યાએ આવી છે તું.
એ મારા જે સને એ બરોબર છે.
તું આ હેડ હેડ તું હેડ
ઓ હેડ હેડ, ઓ હેડ હેડ.
તું હું બહુ બગાડ્યો માલો.
એ તારો બગાડે વાળો.
તું એડવાન્સ ચાલ કે હમણે લગે મહિના હોય તને.
મારા નહીં આવવાનો, નહીં આવવાનો, નહીં આવવાનો. અલ્યા ધમકલ્યા ડોહા.
તું હેડ મારું ઊભું મેલીને આવી છું વાયકન, તને કોને બતાવ્યું? હેડ નકર ભાઈ ના હોય આથી. એ પેલા
હું છે ડોશી, હું છે? એ હું છે લે, હું છે, હું છે, હું છે, હું છે,
પેલા માલી વાત હોભળો દોહા, દોહી માલી થા.
હું છે પણ એમ તો કે ડોહી અલ્યા હની ડોહી તારી છે તું મારી ડોહી પર બોલી
એ એ એ પેલા વાત હોભળો પેલા.
તું મારી ડોહી પર તું મારી ડોહી લ્યા.
જો
એ એ તું તું મારી ડોહી ડોહી લાઈ લ્યા.
એ
એ ડોશી, એ એ આ કેતા કેતા મારી ડોશી તો કે છે.
એ હું તો એને તો ઓળખતી જ નહીં.
એ એ મને ઊભો વલાઈને આવી છે.
એને શરમ આવે છે ને કેતા પેલી.
આ મારી લોદ છે, હું ઓળખું છું.
એ ડોશી આવું કેતો ભાઈ
હું છે ને એને ઓળખતો જ નહીં.
તને શરમ આપી જો, લે શરમ આપી જો, કોકના બૈરાને કેતા લ્યા.
એ પેલા તને લાવતા થેલામાં આપી દો, ઊભું બૈલું માલું છે.
એટલે હું શું એમને લાવ્યો છું? હું તો વગાડીને લાવ્યો છું. અને
વગાલી નું લાવ, મારા ઘેર થો વલ રહી છે ને અમુક.
સોબર વાળી હું એમને કોઈને આવો આરો પાડે નહીં રાખતા. હું ખાઈ જોઈ લે પાછો મારા હાલ કરી પાછો હમણાં.
એ એ તું પેલા મારી વાત હોભળ, મારી વાત લાય.
વાત નહીં,
કેટલો સમય થયો તારા?
મારે તો ગમે તેટલો ટાઈમ ના થયો તારા બધું હું તો
એક મહિનાથી તું લાયો છું હું. આ તને ખબર વીસ દાડાથી હું ઘેર ખાવા નહીં બેઠો, હું એને ખોલું છું.
એક નહીં.
વીસ દાડાથી ખોલું છું, મને વાયક મળી તનનું.
તને હું મળી તું? હું મળી તું?
મને મારા ભાઈ મને કીધું હતું કે તારે બહેલી ઊભી વાળા મેલી, પણ હું કેટલા દાડો ખોલું આ તો મને આથા ખાલી ટાઈમ થલી.
યા તું ઊભી ભળાઈ હોય પણ હું તો ગોમમાં કાયદેસર પૈણી લાવ્યો છું. અને તો
આ તો મને કાલ મુજી તો મારી આબલું કાઢી.
એ ડોશી
એ તો કાંઈ
એ ડોશી તું એ સાચું કે સાચું કે જે તને ચોય વળાવી હતી પેલા?
ઘરવાળો હતો કે મળી ગયો કે તે મને તો બીજા વાળા એ દારૂડિયો હતો કે મળી ગયો.
એ દોહી, અલે હું જીવું છું નહીં મળી જો.
હોભળ્યું હોભળ્યું? એટલે હજી તો તું ડોહી ડોહી કરે છે, તને શરમ આવે લે, શરમ આવે લે ઓમ.
એ બાલી, તને ખબર ના પલા માલ બેવાનો હું ફંદાને ઝઘડો થાય.
એ ડોશી તું એ સાચું બોલે, સાચા સાચું બોલી દે ઓમ.
પણ હું આને ઓળખતી જ નહીં.
ના તને તો તો મને ડોશી
એ એ
આયો રે માં મારી ડોશી તું એમ કીધી લે.
બોલ બોલ, પેલા મારી વાત પર. એ બોલી બોલી બોલ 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 બોલી, આખા ગામમાં તારા દબી દબા ચાલી દેવું આમ તો.
હું કરે હું કરે તેનો તું ડબ્બા કરે તો ચાર ડબ્બા ખર્ચી જાતા હતા ફરવાથી પટાઈ ગયું તું, હું તને પટાઈ ગયું એ મારી ડોશી પર આરોપ નાખેલા એમને આમ. હા બોલ, તમે આરોપ નાખ્યો, તમે આરોપ નાખ્યો.
આલપ નહીં, તું થેટલા દાલા હોય કન લતે ને એ ધોજે તાને.
ડોશી તું એ સાચું બોલી દેજે, પાપમાં તો નહીં કે પાછી આમ તો તો ડોહા મુદ્ર
હું નહીં ઓળખતી,
એ શાંતિ રાખવાનો રાખવા છેટલા દાલા રાખવા થાય.
સમ
હું ત્યાં તમે જોવો છેટલા ધોમાની પોલીસ હોય કન આવે,
અલે આકા તારા જોની જોની ઉતાર ઉતાર દે થા. અમે તો હું કશું વાંધો નહીં.
જોજો હાથ રાખજો તમે.
પછી તું હાસુ કે કીધું
હું નહીં ઓળખતી.
તો તો ડોહા તને નહીં છોડું હું આ તો તારો એટલે તારો ટોગો ભાઈ નાખો એટલે હું તને નહીં છોડું લાગતો લ્યા.
એ તો બધું ને બતાવવા આવું છું હું, તમે જોવો.
બોલા આ સવાલ ખબર પડે. ડોશી ઓય હાચો હાચો બોલો, હાચો બોલ, હાચો બોલ ના તને દુખો મેલું બાયડા માલ કરી
હું હું સાચું બોલું છું, હું નહીં ઓળખતી.
નહીં ઓળખી ને?
અને મને કેટલો ધોકો મેલ્યો તો તું તો ડોહા મને તો ચીવી મારી સા.
હારું હેડ, કશું વાંધો નહીં. તું કશું તું તો તું ચિંતા કરે હવે નહીં. આમ તો હું જીતો તાર ગમે જો હશે તો જીતો, અને તું સાચે છે ને?
અને મારે આવો આવો ડોહો જોતો તો.
હા તું ઘેર હેડ, હાર તું ઘેર હેડ. ડોશી સાચું કશું ને? તું ઓળખતી હતી ને? ઓળખતી હતી નહીં ઓળખતી ને?
ના
પાપો નહીં કશું એ.
ના,
હે હારું તું એક કામ કર, ઘેર જા આપણો ભાઈ. હું જઉં છું પાછો મોરવાઈના ઘેર જઉં છું પાછો. અરે એમ
અમારા અવાજ કે નહીં જવો.
ના થવા દે મોરવાઈના ઘેર આવું તો ના ચાલે. મારા ઘેર આવીને એમ કે મારી ડોશીને કે મારી ડોશી છે એમ કે કદી ના થવા દઉં લે. આ તો હું હું જઉં છું મોરવાઈના ઘેર.
હારો જો
કોને બસ તું શું જોઈ રહ્યા.
મારો બેટો તોતરિયો જેવો હોય કે નાઈ જો, પણ એને તોતરિયો જો ખબર છે કે મારો ડોહો એનાથી માથા પાડે છે. તાને મારો ડોહો તો બધું કામ કરે છે, મારો દુઃખ છે એના ઘેર તો તળા ચાલતો મને લાય મને જઈને ઊંઘવા દે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.